ઉત્તરાખંડ, હિમાચલ, જમ્મુ કાશ્મીરમાં બરફવર્ષા. ઉત્તરાખંડમાં કેદારનાથ ધામ બરફથી ઢંકાઈ ગયું છે. ઉત્તરાખંડના મસૂરીમાં વરસાદ સાથે કરા પડ્યા. દહેરાદૂનમાં પણ કરા સાથે વરસાદ ખાબક્યો. આજે પણ ઉત્તરાખંડમાં બરફવર્ષા અને કરા પડવાની આગાહી જે છે તે વ્યક્ત કરવામાં આવી છે. તો બરફવર્ષાના કારણે મુઘલ રોડ બ્લોક થયો છે. અનેક સ્થળે 6 ફૂટ જેટલા બરફના થર જામ્યા. હિમાચલ પ્રદેશમાં મનાલી, શિમલામાં બરફવર્ષા થઈ. અટલ ટનલ પાસેના ગામો પણ બરફાચ્છાદિત થયા છે. ક્યાંક સહેલાણીઓ હાલમાં પહાડી વિસ્તારોમાં ઉમટી પડ્યા છે. જાન્યુઆરી આખા માસમાં પ્રવાસીઓ ક્યાંક નિરાશ થયા હતા, કારણ કે બરફવર્ષા થઈ ન હતી. પરંતુ હવે ફેબ્રુઆરીની શરૂઆતમાં જ આ બરફવર્ષાની શરૂઆત થતાં સહેલાણીઓ ક્યાંક ઉમટી રહ્યા છે. લોકોમાં પણ ખુશીનો માહોલ ક્યાંક અત્યારે જોવા મળી રહ્યો છે. તો અલગ અલગ જગ્યાએ જમ્મુ કાશ્મીર છે, મનાલી છે કે જ્યાં હાલમાં બરફવર્ષા જોવા મળી રહી છે. હિમાચલના 470થી વધુ રસ્તાઓ બ્લોક થયા. ભારે બરફવર્ષાથી વીજળી અને પાણીનો જે પુરવઠો છે તે ખોરવાઈ ચૂક્યો છે. તો હાલમાં બરફની ચાદર ઉત્તરાખંડ, હિમાચલમાં જોવા મળી રહી છે. તો કેદારનાથ ધામમાં પણ ક્યાંક બરફની ચાદર છવાઈ ગઈ છે. જ્યાં જુઓ ત્યાં બરફ જ બરફ હાલમાં જોવા મળી રહ્યો છે. જમ્મુ કાશ્મીરમાં પણ થઈ રહી છે બરફવર્ષા.
मोस्टली साउथ के, पंजाब के, and the people enjoying so well. तो हमें भी ऐसा देख के बहुत अच्छा लग रहा है। लोकल्स हमारे काफ़ी खुश हैं क्योंकि बर्फ़ के लिए तो आपको पता स्नो चाहिए होती है, तो हमें भी इसका बेनिफिट है। मतलब लुक एट the view, इतना सुंदर नज़ारा आपको कहाँ मिलेगा? मतलब ये फॉरेन कंट्री से भी ज़्यादा सुंदर और खूबसूरत दिख रहा है। जैसे हम अपनी नज़रों से अगर हम देखें तो खूबसूरती तो आप देख ही सकते हैं कैसी दिख रही है।
मैं अपनी फैमिली के साथ चंडीगढ़ से यहाँ पे 2 दिन से कुल्लू मनाली आई हुई हूँ। यहाँ पे इतना औसम सा, अमेजिंग सा नज़ारा है, Snowfall हो रही है और ये मतलब आप देख ही रहे हैं इतना। तो हाँ, यहाँ पे बहुत अमेजिंग है। ठंड बहुत है पर उतना ही मज़ा है।
From Sri Lanka, it's a very, very, very fantastic experience because we never had this kind of experience. We have seen this experience from the films. This is a real experience I got. Very fantastic.